તારીખ સતાવીસથી સ્થાપના ગણેશ ભગવાનના થઈને અને છઠ્ઠી સિતમ્બર સુધી તક જો વિસર્જનની પ્રક્રિયા થવાની છે આમાં અલગ અલગ દિવસો પહેલાં ત્રીજા પાંચમા સાતમા નવા અને દસમા દિવસે વિસર્જનની પ્રક્રિયાઓ થાય છે આપણા સુરત શહેરમાં સૌથી ધૂમધામથી ગણેશજીના તહેવારો મનાવવામાં આવે છે ત્યારે લગભગ જો એ નાની મોટી મૂર્તિઓ આ બધા મળીને કુલ એક લાખ જેટલા મૂર્તિઓ જોઈએ એના સ્થાપના કરવામાં આવે છે જેમાં ઘરોમાં સોસાયટીમાં જોએ બહાર જાહેર જગ્યાઓ ઉપર જોઈએ અલગ અલગ પંડાળોમાં જોઈએ એના સજાવટ કરીને ભગવાનની સ્થાપના કરવામાં આવે છે અને આ વખતે વધારે જોશ સાથે જોઈએ જ્યારે ઓપરેશન સિંદૂર ઉપર એના થીમ ઉપર સ્વદેશી થીમ ઉપર ખૂબ મોટે પાયે જો સજાવટો કરવામાં આવી છે તો લોકોનો બી ઘડી દર્શનાર્થી જેટલા ઘણી મોટી સંખ્યામાં અત્યારે જો દર્શન માટે જાય છે તો સમગ્ર વ્યવસ્થા ખૂબ સારી રીતે ચાલે એના માટે છેલ્લા ત્રણ માસથી જો તૈયારીઓ કરવામાં આવતી હતી તંત્ર અલગ અલગ જો તંત્ર આમાં સામેલ છે પોલીસ હોય કોર્પોરેશન હોય તંત્ર હોય અને સાથે ઝટકો જેટકો જીબી વગેરે જેટલા બી તંત્ર છે આ બધાને સંકલન કરીને જો અત્યારે જો સરસ રીતે બધી વ્યવસ્થા ગોઠવવામાં આવી છે આમાં અત્યારે ટોટલ જો જેટલા અમારા પંડાળો છે પંડાળોમાં ખાસ કરીને એવા મોટા પંડાળો જ્યાં પુષ્કળ હજારોની સંખ્યામાં દરરોજ જો દર્શનાર્થીઓ જાય છે એના લગભગ જો દેડસો જેટલા એવા પંડાળો અમે લોકો ચિહ્નિત કરેલા છીએ જ્યાં ક્રાઈમ બ્રાન્ચના મદદથી આમાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના યુઝ કરીને કેમેરાઓ ત્યાં મૂકવામાં આવેલા છે જેના મોનિટરિંગ અહીંયાથી કમાન્ડ કંટ્રોલ રૂમ પોલીસ કમિશનર ઓફિસમાંથી થાય છે જો અને સાથોસાથ સમગ્ર વ્યવસ્થા ખૂબ સારી રીતે જળવાય એના માટે ટોટલ અમે લોકો એકવીસ જેટલા જો કીર્તિન તળાવના જો અત્યારે જે કામ ચાલુ થઈ ગયા છે અમુક બની ગયા છે જ્યાં વિસર્જનની બી પ્રક્રિયાઓ અત્યારે ચાલુ થઈ ગઈ છે જો નાની પાંચ ફીટ સુઈ તક જો મૂર્તિ રહેશે આ એકવીસ જેટલા જો કૃત્રિમ તળાવ ઉપર જોઈએ એના જો વિસર્જનના પ્રક્રિયા કરવામાં આવશે જો અને સાથ જો ત્રણ જો અમારા ઓવારા છે જેમાં એક હજીરાના દરિયા છે અને બીજા જો ડુમ્મસના છે અને ત્રીજા મગદલા જ્યાં મોટી મૂર્તિઓ ત્યાં લઈ જવામાં આવશે અને એના તો વિસર્જનના પ્રક્રિયા થશે એના માટે અમે લોકો ચૌદ જેટલા મોટી ક્રેનો લગાવી છે અને હોળી અલગ અલગ જો હોળીઓ છે જો જેનાથી જો ટાઈમલી જોઈએ આપણા સમગ્ર પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવે આ પ્રકારના વ્યવસ્થાઓ અને એના સાથે જો લોકલ જો વોલેન્ટિયર છે લોકલ જો મંડળીઓ છે જો વિસર્જનના કામ કરે છે પોલીસના સાથે સંકલનમાં એના સાથે પણ મિટિંગો પૂર્ણ થઈ ગઈ છે અને પૂરા સમગ્ર બંદોબસ્તમાં વાત કરીએ તો આ પૂરા બંદોબસ્તમાં જો સુરત શહેર પોલીસના પૂરી ટીમ અને માનની ડીજી સાહેબ તરફથી જો પોલીસ બંદોબસ્ત ફાળવવામાં આવેલા છે આમાં કુલ ત્રણ જેટલા જોઈન્ટ કમિશનર પોલીસ રહેશે અને બાવીસ જેટલા જો એ ડિપ્ટી કમિશ્નર ઓફ પોલીસ એટલે કે એસપી કચ્છાના અધિકારીઓ સમગ્ર બંદોબસ્તના સુપરવિઝન કરશે જોઈએ તેત્રીસ જેટલા એસીપી દેડસો જેટલા જો અમારા પોલીસ કૅન્કના અધિકારીઓ અને ત્રીસો ત્રીસથી વધુ જોએ સબ ઇન્સ્પેક્ટર્સ જો ડિપ્લોય ડિપ્લોયમેન્ટમાં રહેશે જોઈએ અને એના સાથે જો એ પૂરા વાત કરીએ તો જો પોલીસ હોમગાર્ડ અને ટીઆરબી આ બધાનો તમામ ટ્રાફિકના વ્યવસ્થાથી લઈને આપણા ત્યાં જો દરરોજના જેટલા પંડાળો છે એના સુરક્ષા વ્યવસ્થા પેટ્રોલિંગની સુરક્ષા વ્યવસ્થા આ બધા અગર વાત કરીએ તો ટોટલ કરીબ સાડે બાર હજાર જેટલા ટોટલ પોલીસ હોમગાર્ડ અને ટીઆરબીના જવાનો ડિપ્લોય રહેશે જોઈએ અને એની મદદમાં ટોટલ બારા કંપની જો સ્ટેટ રિઝર્વ પોલીસ જો એસઆરપીના અમારી બારા કંપનીઓ છે જો આશરે હજાર જેટલા એસઆરપીના જવાનો થયા જોઈએ અને સાથો સાથ મદદમાં એક કંપની જો રેપિડ એક્શન ફોર્સ બી અને એક કંપની જો મહિલા પૂરી કંપની સીઆરપીએફ અને મહિલા કંપની બી આપણે મદદમાં આવી છે જોઈએ જો અત્યારે આના અલગ અલગ વિસ્તારોમાં અમે લોકો એરિયા ડોમિનેશન અને પેટ્રોલિંગના કામ એનાથી કરીએ છીએ જોઈએ પૂરા એના સાથો સાથ જો આ મેનપાવરના સપ્લિમેન્ટ કરવા માટે અને પૂરી વ્યવસ્થા સારી રીતે થાય કોઈ પણ પ્રકારના અડચણ પૂરી વ્યવસ્થામાં નહીં ઊભા થાય એના માટે જો અલગ અલગ અમારા જો વિસર્જનના રૂટથી લઈને અત્યારે જો અમારા ગણપતિજીની સ્થાપના છે સાડે ચારસો જેટલા ધાબા પોઈન્ટ અમે લોકો આઈડેન્ટિફાય કરેલા છીએ ત્યાં ઉપર જો પોલીસનો બંદોબસ્ત રહેવાના છે ચારસો જેટલા અમારા ડીપ પોઈન્ટ છે જો મેઇન રૂટના અંદર અંદર જો જ્યાં ગણેશજીની સ્થાપના છે એના અંદરના ભાગોમાં બી ચારસો જેટલા ડી પોઈન્ટ રાખવામાં આવેલા છે અમારા વીસ જેટલા લગભગ ડ્રોન કેમેરાઓ જો પોલીસ પાસે સુરત સિટી પાસે છે એના અમે ઉપયોગ કરીએ છીએ જો એમ સવાસો જેટલા અમારે વિડીયો કેમેરા આ રહેશે એના સિવાય જો નવસો બોડીવાના કેમેરા છે જો પોલીસના જવાનો અધિકારીઓ અમને યુનિફોર્મ ઉપર લગાવીને તમામ ચીજોનું રેકોર્ડિંગ અને લાઈવ ટેલિકાસ્ટ અમને કંટ્રોલ રૂમ એના થતા રહેવાના છે આ સિવાય બે હજારથી વધુ અમારા સીસીટીવી જો કેમેરાના નેટવર્ક છે પોલીસ અને મહાનગરપાલિકાના એના જો ફીડ અમારે કમાન્ડ કંટ્રોલ રૂમ રહે છે એની જે સમગ્ર જે પૂરા શહેરના મોનિટરિંગ અત્યારે ચાલુ છે જોઈએ અને આ જ પ્રકાર જો ક્રાઈમ બ્રાન્ચ એસઓજી અને અન્ય જો અમારી બ્રાન્ચો છે એના કુલ અમે લોકો દસ જો ટીમો ક્રાઈમ બ્રાન્ચને બનાવવામાં આવી આવી છે અને જો લગભગ દસ જેટલી ટીમો એસઓજી અને અન્ય ટીમો બનાવી આવી છે જે સંવેદનશીલ વિસ્તારોમાં આ લોકોના ડ્યુટી વહેંચડી કરવામાં આવી છે જે આ લોકો રાતમાં ત્રણ ચાર વાગે તક જબતક સમગ્ર પબ્લિક જતી નહીં રહે તબતક આ લોકો પેટ્રોલિંગમાં રહે છે અને એવા તથ્યો જેના ઉપર જો ભૂતકાળમાં આ પ્રકારના કૃત્યો કરેલા છે એના ઉપર જો કાર્યવાહી કરે છે ને ત્યાર સુધી સાડા સાતસો જેટલા લોકોના જો એન્ટી સોશિયલ લોકો છે એના ઉપર આ કાયદી પગલાંઓ પણ લેવામાં આવેલા છે તો ક્રાઇમ બ્રાન્ચ એ એસઓજીના ટીમો આ જેટલા બી અમારા ખાસ કરીને જો કોર્ટ વિસ્તાર જેના બોલીએ છીએ સલાબતપુરા મૈદરપુરા ચોક બજાર અથવા અને તમારા લાલ ગેટ પોલીસ સ્ટેશન અને મૈદરપુરા આ બધા વિસ્તારો ઉપર અને લીંબાયત એવા વિસ્તારો પર આ વધારે આ ટીમો અમારા કેન્દ્રિત રહે છે આ સિવાય ટોટલ અમારા પાસે સવા ત્રણસો ફોર વ્હીલર વ્હીકલ્સ છે અને લગભગ જો પાંચસોથી વધુ અમારા મોટર છે આ બધા પેટ્રોલિંગમાં ઉપયોગ થાય છે દરરોજ તક લોકો દર્શન કરીને ઘર નહીં જતા રહે તક આ અમારી ટીમો જો ત્યાં દરરોજ એની વ્યવસ્થા જાળવે છે અને આ વ્યવસ્થા અમારી પૂરી વિસર્જનના દિવસ તક રહેશે જ આ સિવાય અન્ય જો અમારા ટેકનિકલ જો ચીજો છે એના ઉપર જે ક્યાંક વાચ રાખવાના છે આ પ્રકારની કામગીરી ચાલુ છે સોશિયલ મીડિયા ઉપર પૂરી અમારી જો સાયબર ક્રાઇમની ટીમ છે આ વાચ રાખી રહી છે કોઈ વાંધાજનક પોસ્ટ કોઈ ન ફેલાવે આપને થકી બધાને અપીલ કરવા માગી છે કોઈ પણ પ્રકારના કોઈ ખોટા રિમર ઉપર ધ્યાન નહીં આપે કોઈપણ પ્રકારના જૂના વિડીયો હોય સોશિયલ મીડિયા પોસ્ટ એના ઉપર જો પોલીસ તાત્કાલિક અમે લોકો ક્રાઇમ બ્રાન્ચની જવાબદારી છે કે કાર્યવાહી કરવા માટે જેથી કોઈ પણ પ્રકારને એવા બાતો આવે તાત્કાલિક પોલીસને જાણ કરે જોઈએ અને ટોટલ અત્યારે આ સમય દરમિયાન આ સમય દરમિયાન જો ઈદના બી તહેવાર છે પાંચ તારીખના રોજ અને ઈદના જુલુસ બી મોટા પાયે આપણા સુરત શહેરમાં નીકળે છે તો તમામ જો મુસ્લિમ ભાઈઓ સાથે જો ચર્ચાઓ થઈ ઈદ કમિટી સાથે ચર્ચા થયા પછી આ કમિટી ઈદ કમિટીઓએ નક્કી કરેલા છે કે સાત સેપ્ટેમ્બરના રોજ એટલે ગણપતિજીના વિસર્જન છઠ્ઠી સિતમ્બર છે એના એક દિવસ પછી સાત સિતમ્બરના રોજ જુલુસ નીકળશે જોઈએ ઈદમાં જેથી ગણપતિ તહેવારમાં કોઈ પણ પ્રકારના કોઈ તકલીફ યા પણ પ્રકારના જુલુસ વગર બીજમાં કોઈ આવશે નહીં અને પહેલે સંપૂર્ણ પ્રક્રિયા ભગવાન શ્રીજીના જો પૂર્ણ થયા પછી હમણાં જો ઇદ ઈદના પ્રોસેસન નીકળશે તો આ સમગ્ર વ્યવસ્થા અમે લોકો કરી છે જોઈએ અને અમે એવા લોકોને બી ચેતાવણી આપીએ છીએ જો કે કોઈ પણ પ્રકારના ડિસ્ટર્બ કરવાનો કોઈશ કરશે તો એના ઉપર સખત સખત પગલાં લેવા માટે તમામ ટીમોને જોએ છૂટ આપવામાં આવી છે જોએ અને બધાને અપીલ કરી છે આ તહેવાર બહુ સૌથી મોટો તહેવાર સુરતના છે સુરતના અમારા શાન બાનના તહેવાર છે તો બધા લોકો મળીને ઉજવી એવી બધાને અમે અપીલ કરીએ છીએ